સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમધમાટી. સુરતમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં જોરદાર વરસાદ પડશે એવી આગાહી કરાઈ હતી, જે મુજબ સુરત શહેરમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નાનપુરામાં આવેલ કાદરશાની નાળામાં તો લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદને લઈ ઠેર ઠેર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સાંજે સ્કૂલ છૂટવાના સમયે અનરાધાર વરસાદ પડતા સ્કૂલના બાળકો પાણીમાં ફસાયા હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. ગાજવીજ સાથે પડેલ વરસાદને લઈ ભારે બફારાથી લોકોને રાહત થઈ ગઈ છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હોવાનો અહેસાસ થઈ રહ્યો છે.